હમણાં જ 26 જાન્યુઆરી ગઈ. 26 જાન્યુઆરી એટલે કોલેજમાં છુટ્ટી. બધા મિત્રો બગીચા પાસે અને રોડ પાસે તિરંગા લઈને પોતપોતાના આઈડિયા પ્રમાણે આજે દેશભક્તિના રીલ વિડીયો બનાવીને સોશિયલ મીડિયા પર અપડેટ કરતા હતા. મૌલિકે બાઇક પર બંને હાથમાં તિરંગો રાખીને સ્ટન્ટ વાળો, બેકગ્રાઉન્ડમાં દેશભક્તિ વાળો સરસ વિડીયો બનાવ્યો. મૌલિકના ફ્રેન્ડ્સે હસી મજાકમાં એને કીધું કે વાહ, તને તો Paramveer Chakra મળવું જોઈએ. બધા મિત્રોનું હાસ્ય પૂરું થયા પછી પણ એક અટ્ટહાસ્ય સંભળાતું રહ્યું. બધા મિત્રોએ એ તરફ જોયું તો બગીચાના બાંકડા પર બેઠેલા એક કાકા એમને જોઈને હસતા હતા. બધાને થયું કે કાકા એમની મશ્કરી કરે છે, એટલે પૂછ્યું, કેમ અંકલ અમારા પર હસો છો? કાકા કહે, ખોટું ના લગાડતા દીકરાઓ, પણ તમારી અણસમજ પર હસવું આવી ગયું. Sorry, you carry on. Maulik કહે, ના, અમને કહો ને કે કેમ હસ્યા, શેની અણસમજ? We are college students. કાંઈ કીધું, ઓકે દેન, મને કહો કે Paramveer Chakra કોને મળે અને ભારતમાં કેટલા જણને હજી સુધીમાં અપાયું છે? પ્રણવે કીધું, અપાયું હશે હવે એકાદ હજાર લોકોને, અને વીરતા માટે જો મળે ને વળી, નામ જ એવું છે તો. કાકા કહે, ફક્ત 21 જણના નામે જ આ સિદ્ધિ છે. 125 કરોડની જનતાના અંદાજે 75 વર્ષમાં 21 વીરતાને જ આ સૌભાગ્ય મળ્યું છે. બધા સ્ટુડન્ટ્સ કે રિયલી? કાકા કહે, કોઈ એકનું નામ ખબર છે તમારામાંથી કોઈને? ચૂપ કીધી. કાકા કે એટલે જ હસવું આવી ગયું હતું દીકરાઓ. કાકા ઉભા થઈને જવા લાગ્યા. વિકી કહે, કાકા, એ 21 જણના નામ તો અમે ગૂગલ પર પણ જોઈ લઈશું, પણ કેમ અપાયું એવો એકાદ હિસ્સો તો કહો, કે પછી તમને પણ આટલી જ ખબર છે? પાછું ભાઈબંધોનું હાસ્ય. કાકા કહે, તમારો રીલ બનાવવાનો સમય બગડશે. બધા એકી સાથે કહ્યું, ના ના કાકા, અમને કહો. જિજ્ઞાસાવશ કે પોતાના અજ્ઞાન પર વાર થવાથી કે નવી story મળશે તો સોશિયલ મીડિયામાં મૂકવા માટે, એ તો ખબર નહીં, પણ બધા બધા સાંભળવા માટે અધીરા થઈ રહ્યા. કાકા કહે, આજે વાત કરું પરમવીર મનોજ ગોપીચંદ પાંડેની. દુનિયા એ વીરને કેપ્ટન મનોજ પાંડેના નામથી ઓળખે છે. તમારા બધાથી થોડી જ મોટી ઉંમરે, 24 વર્ષની ઉંમરે એ ભારત માતાની રક્ષા કાજે કારગિલના યુદ્ધમાં અપ્રતિમ શૌર્ય દાખવીને વીરગતિ પામેલો. પહેલેથી જ કહું, મનોજ પાંડેનો જન્મ ઉત્તર પ્રદેશમાં થયેલો. ઉત્તર પ્રદેશ સૈનિક સ્કૂલમાં અભ્યાસ કર્યો. પહેલેથી બહાદુર અને દેશ માટે કંઈક કરી છૂટવાની ભાવના. ભારતીય સેનામાં પ્રવેશ પરીક્ષા વખતે એને પૂછવામાં આવ્યું કે સેનામાં કેમ જોડાવું છે?
શું જવાબ આપ્યો એને અંકલ? કાકાએ આગળ ચલાવ્યું. મનોજે કહ્યું કે મારે Paramveer Chakra મેળવવું છે. એ સમયે તો બધા હસ્યા, પણ સમયે જ એને એ અપાવ્યું. મનોજ સેનાની 1/11 ગોરખા રેજિમેન્ટમાં જોડાયો. સિયાચીન નામ સાંભળ્યું છે? મૌલિક કહે, હા અંકલ, બોર્ડર પર ખૂબ ઊંચાઈ પર આવેલું છે અને ત્યાં માઇનસ ડિગ્રી સુધીની કાતિલ ઠંડી હોય છે. કાકા કહે, યસ, ત્યાં એનું પોસ્ટિંગ હતું. ત્યાં દુશ્મન કરતા વાતાવરણ સામે લડવું અઘરું હોય છે. ત્યાંથી હજુ એ રિલીવ થઈને આવ્યા ત્યાં જ એમને કારગિલ જવાનો હુકમ મળ્યો. કારગિલમાં પાકિસ્તાનીઓએ ઘૂસણખોરી કરીને અમુક શિખરો કબજે કરી લીધા એનો અહેવાલ મળ્યો હતો. મનોજે પોતાના નેતૃત્વમાં એના જવાનો સાથે બહાદુરીથી કુકરથાગ અને જુબર ટોપ જેવા વિસ્તાર અને શિખર સર કરી દીધા. મનોજ અને એના બહાદુર જવાનોની કુનેહ અને શૌર્યના કારણે એમને સૌથી અઘરું ટાસ્ક ખાલોબાર ટોચ ફતેહ કરવાનું મિશન આપવામાં આવ્યું. પ્રણવ કહે, પછી શું થયું અંકલ? હવે બધાને ઇન્ટરેસ્ટ હતો વાત સાંભળવામાં. કાકા કહે, ખાલોબાર ટોચ પર દુશ્મનોએ 4 બંકર બનાવીને કબજે કર્યો છે એવી માહિતી મનોજને આપવામાં આવી હતી. એકદમ ટોચ પરની જગ્યા, નીચેથી આવતી સેના ઉપર બંકરમાંથી તીવ્ર ગોળીબાર ચાલુ. નીચેથી કોઈ ગોળી લાગી ના શકે. માઇનસ ડિગ્રીનું તાપમાન, લગભગ અશક્ય જ ગણી શકાય એવું કામ મનોજે રાત્રિના અંધકારમાં પાર પાડવાનું નક્કી કર્યું. ફક્ત 8 જ જવાનો સાથે ટોચ પર ચડીને બંકર સામે જઈને ગ્રેનેડ ફેંકીને બંકર અને દુશ્મનોનો સફાયો કરવાનો પ્લાન બનાવાયો. જરૂર પડે અને હાથો હાથની લડાઈ થાય તો ગોરખા રેજિમેન્ટનું મુખ્ય હથિયાર ખુરકી તો હતું જ. ટોચ પર પહોંચતા 4ની જગ્યાએ 6 બંકર હતા. 4 બંકર નજીક હતા અને 2 બંકર થોડા દૂર હતા. મનોજે તેના હવલદાર દીવાનને એ 2 બંકર ઉડાવવા માટે આદેશ આપ્યો અને પોતે 4 બંકર ઉડાવવા જશે એમ કહ્યું. અને બાકીની ગોરખા પ્લેટૂન ને બંકરમાંથી જો દુશ્મન બચીને બહાર આવી જાય તો ખુરકીથી પતાવી દેવા જણાવ્યું. હવલદાર દીવાન અને મનોજ પાંડેએ અંધારામાં અચાનક એક સાથે દુશ્મનના બંકરો પર હુમલો કર્યો. બંકર ઉડાવવા એની સામે જોઈને ગ્રેનેડ ફેંકવું પડે અને દુશ્મનની ગોળીથી પણ બચવું પડે. દીવાને બંને બંકર ઉડાવી દીધા. મનોજે પણ 3 બંકર અને દુશ્મનોને ઉડાવી દીધા. પણ ચોથા બંકરવાળા દુશ્મનને સમય મળી જતા એણે ગોળીઓથી મનોજનું માથું વીંધી નાખ્યું.
એ મરતી વખતે 24 વર્ષના મા ભારતીના સપૂત મનોજના છેલ્લા શબ્દો એના જવાનોને હતા, છોડું ના, એટલે કે દુશ્મનોને છોડતા નહીં. બાકી વધેલા દુશ્મનોનું કામ ખુરકીએ તમામ કર્યું. મનોજની આગેવાનીમાં માત્ર 8 જણની પલટને દુર્ગમ શિખર પર તિરંગો લહેરાવ્યો. આ વીર કેપ્ટન મનોજ પાંડેને તેના મરણ ઉપરાંત Paramveer Chakra એનાયત થયું. થોડી વાર મૌન છવાયેલું રહ્યું. પછી કાકાએ કહ્યું, ચાલો દીકરાઓ, હવે હું જાઉં, સમય થઈ ગયો. વીર રસથી અભિભૂત થયેલા એ વિદ્યાર્થીઓના શરીરમાં રક્ત પ્રવાહ જાણે 10 ગણો વધી ગયો હતો. સૌ એકી સાથે બોલ્યા, કાકા, બાકીના 20 Paramveer ચક્રની વાત ક્યારે કરશો? કાકા કહે, એ આવતી વખતે વાત, પણ હવે આટલા જ જણમાં નહીં કહું, તમારા બીજા મિત્રોને પણ લેતા આવજો. ચાલો, ગુડ બાય, જય હિન્દ. સૌ એક સાથે બોલી ઉઠ્યા, જય હિન્દ. કાકા જતા જતા આશુતોષ રાણાની કવિતાની પંક્તિઓ ગણગણતા હતા. ઝોલી લેકર માંગ રહા હું, કોઈ શીશ દાન દે દો, Bharat કા ભૈરવ ભૂખા હૈ, કોઈ પ્રાણદાન દે દો. मैं घर घर में इनकલાબ की आग जगाने आया हूं, हे Bharat કે રામ જગો, मैं तुम्हें जगाने आया हूं, હે Bharat કે રામ જગો, मैं तुम्हें જગાને આયા હું. કેવી લાગી આ વાર્તા? અદ્ભુત છે અને શેર કરવા જેવી છે ને? તો જરૂરથી પોતાના મિત્રો વાલાઓને શેર કરજો જ. અને હા, તમારો એમાં શું રિસ્પોન્સ છે તે કોમેન્ટ સેક્શનમાં પણ જરૂર જણાવજો. અને વિડીયોને લાઈક કરી ચેનલને સબસ્ક્રાઇબ કરવાનું ભૂલશો નહીં. ધન્યવાદ. જય શ્રી કૃષ્ણ.